યોગીરાજ અવધૂત પરમ પૂજ્ય પ્રાંત સ્મરણીય શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતની નિશ્રામાં પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી ગીતા જયંતીના પાવન અવસર પર નડિયાદ સ્થિત સુપ્રસિદ્ધ સંતરામ સમાધિ સ્થાન સંતરામ મંદિર ખાતે સંતરામ ગીતા જ્ઞાન સંસ્કાર પર્વ બે હજાર પચીસ અંતર્ગત જ્ઞાનવર્ધક સ્પર્ધાઓને વ્યાખ્યાન અંતર્ગત ડોક્ટર અલ્પેશ શાહ જણાવે છે કે સરકાર દ્વારા સ્કૂલોમાં ગીતા જ્ઞાનનો વિષય રાખવા સાથે તે અંગેના તજજ્ઞો તૈયાર કરવાનું પ્રથમ ચરણ અહીંથી શરૂઆત થાય છે. માટે સમગ્ર રાજ્યમાં સૌપ્રથમવાર શ્રીમદ ભાગવત ગીતાનો શ્લોકોને કેન્દ્રમાં રાખી ખેડા જિલ્લા, આણંદ અને વિવિધ સ્કૂલોના શિક્ષકોએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
ગવર્મેન્ટ ઓફ ગુજરાતે ભગવદ્ ગીતાને સ્કૂલમાં શીખવવાનું નક્કી કર્યું, ત્યારે પરમ પૂજ્ય રામદાસજી જય મહારાજે કીધું કે ગવર્મેન્ટે લાડવા પીરસવાનું તો નક્કી કર્યું, પણ લાડવા બનાવવા માટે શિક્ષકો તૈયાર કરવા પડશે, મતલબ કે ગીતાજી શિક્ષકોને સુધી પહોંચાડવી પડશે. એને અનુલક્ષીને આ ગીતા જયંતિના પર્વમાં ત્રીસમી તારીખે આજે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરેલું છે. આણંદ અને નડિયાદ જિલ્લાની વિવિધ શાળાઓમાંથી શિક્ષકો આજે અહીંયા આવ્યા છે અને બાળ સભાના બાળકોને એનો લાભ આજે મળી રહ્યો છે. જય મહારાજ.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.